સભાની અંદર અમારા મંડળના જૂના સંત એટલે પૂજ્ય ભગવત જીવન સ્વામી અહીંયા ગુરુજી પાસે આવી અને ભગવત જીવન સ્વામી આપને થોડા આશીર્વાદાત્મક શબ્દો કહેશે. હું વિનંતી કરીશ કે પૂજ્ય ભગવત જીવન સ્વામી આવશે અને ત્યાર પછી આપણે ગુરુ મહારાજનો ભાવવંદના ઉત્સવ ઉજવીશું. તો પૂજ્ય ભગવત જીવન સ્વામી.
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનમ ભુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરે કૃષ્ણ મહારાજની જય. આજ તો આખો દિવસ ભક્તિમય જીવન જીવવાનો વારો, અમૂલ્ય લાવો આપણને મળ્યો. ત્રણ ત્રણ ઉત્સવો અને આપણને દર્શન થયા. આવા સમર્થ મહા સદગુરુએ આજે આપણો હાથ ઝાલ્યો. ભાઈ, તમને હું આમ છાતી ઠોકીને કહું છું, ભાઈ તમે નક્કી કરી લેજો, હવે ક્યાંય બીજે તમે કોઈ એમ ન માનતા કે કોણ તેડવા આવશે, આ જ તેડવા આવશે. સમજી ઘેર પોતે કહી દીધું. ગુણાતીતાનંદ સ્વામી, સ્વામી બાપા, સ્વામી કે હું સાથે આવે, લ્યો આવો સાઈન તમને બધાને કરી દીધી. આવા પ્રસંગો માટે અને સ્વામીના આશીર્વાદથી અમારે આવા નાના નાના સંતો, માધવ સ્વામી, સ્નેહ સ્વામી, આ અમારા બીજા વગાડે છે સ્વામી વાત્સલ્ય સ્વામી, આનંદ સ્વામી, ખૂબ તૈયાર થઈ ગયા ભાઈઓ. આ ગુરુજીના આશીર્વાદ. ઘણા ભેગા બીજા રહ્યા, કોઈ પણ કોઈને કાંઈ આશીર્વાદ લાગ્યા નહીં, પણ ગુરુના આશીર્વાદ લાગ્યા. અને આજે એ આ સત્સંગની દોહરી એના માથે પૂજ્ય સ્વામી મૂકે એમ કે સત્સંગમાં કથા વાર્તા વાત્સલ્ય સ્વામી, સ્નેહ સ્વામી, આનંદ સ્વામી, માધવ સ્વામી ખૂબ સત્સંગ માટે સેવા કરી રહ્યા છે. નાના છે પણ સમજણ સ્વામી બાપા કે એની સમજણ સારી છે એટલું સારું સમજી લેવાનું. એવા વૈરાગવાળા છે, એવા ત્યાગવાળા છે, એવા ધર્મવાળા છે. જાડા જાડા કપડાં પહેરે હો, જાડા જાડા જે મારા સત્તા જે સંતો પહેરતા ને એવા સંતો એવા સંતો કપડાં પહેરે. આવા નિર્માની સંતોના તમે આજે બધાને દર્શન થયા, તમારા અહોભાગ્ય માનવાના.
એટલે આજે સાક્ષાત સવિતામાં તમે વાંચજો તો તમારું કામ બેડો પાર થઈ જાય હો ભાઈ. તમને આનંદ આનંદ આવશે. તમે તમને એમાં હેત થઈ જાય ને એટલું જ આપણે કરો. સાક્ષાત સવિતામાં, વચનામૃતમાં, શિક્ષાપત્રીમાં, ભક્ત ચિંતામણીમાં એમાં આપણને હેત થઈ જાય ને આપણને વાંચવાનું મન થાય ને તો સમજી લેવાનું કે આપણું કામ થઈ ગયું છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.